જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું શ્રાવણ મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે અજા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીના દિવસે જે લોકો વ્રત કરતા હોય તેમણે જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને બીજે દિવસે બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરવી અને તેમને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું અજા એકાદશીની કથા.
યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, શ્રાવણ વદ એકાદશીનું નામ શું છે તથા તેનો મહિમા શું છે? ત્યારે કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અગિયારસની અજા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે. તે સર્વ પાપનો નાશ કરનારી છે. જે ભાવિક આ એકાદશીના દિવસે નારાયણનું પૂજન કરી અને વ્રત કરે છે અને વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે તેના સઘળા પાપ બળી જાય છે. આ અજા એકાદશી જેવી પાપનાશક અને કલ્યાણકારક બીજી કોઈ પણ એકાદશી આ લોકમાં કે પરલોકમાં નથી. તે અંગેની એક કથા જાણવા જેવી છે. પૂર્વે હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી રાજા અને સત્યવાદી રાજા થઈ ગયો હતો. કોઈ કર્મના લીધે તે ધર્માત્મા રાજાએ રાજ્ય ભ્રષ્ટ થવું પડ્યું હતું. રાજ્યને ત્યજી અને તે પહેરે લુગડે નીકળી પડેલો અને હરિશ્ચંદ્ર રાજાએ પોતાની સ્ત્રી અને પુત્રને એક બ્રાહ્મણને ત્યાં વેચી અને પછી સત્યને ખાતર પોતે પણ ચાંડાલને ઘેર વેચાઈ અને તેનો દાસ થઈને રહ્યો અને સ્મશાનમાં આવતા મરદા ઉપરથી ઉતારેલા વસ્ત્રો લેવાની કામગીરી કરવા લાગ્યો. એવામાં એક દિવસ ગૌતમ મુનિ તેની પાસે આવ્યા. હરિશ્ચંદ્રએ ગૌતમ મુનિને પ્રણામ કર્યા અને કુશળતા પૂછી અને પછી તેણે પોતાનું દુઃખદ વૃત્તાંત સંભળાવ્યું અને દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવવા વિનંતી કરી. તો ગૌતમ મુનિએ કહ્યું કે હે રાજા, દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે આ તું શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કર. તે પાપ ટાળનારી અને સુખ આપનારી છે અને આ એકાદશીનું વ્રત તમે વિધિપૂર્વક કરવો તો તેથી તમારા પાપ બળી જતા હોય છે અને તમને પુનઃ રાજ્યની પ્રાપ્તિ થશે અને પત્ની અને પુત્રનો મેળાપ પણ થઈ જશે. એટલું કહી અને ગૌતમ મુનિ ચાલ્યા ગયા. અને સાતમા દિવસે હરિશ્ચંદ્ર રાજાએ અજા એકાદશીનું વ્રત કર્યું અને ઉપવાસ અને રાત્રિના જાગરણ સાથે વિધિપૂર્વક વ્રત કર્યું અને તેના સર્વ પાપનો નાશ થઈ ગયો. હે યુધિષ્ઠિર, આ અજા એકાદશીના વ્રતના પ્રભાવથી હરિશ્ચંદ્ર રાજા દુઃખોમાંથી મુક્ત થયા અને પોતાની સ્ત્રી તેને મળી અને મૃત પુત્ર સજીવન થયો. તે વખતે સ્વર્ગમાં દુદુંભીઓ વાગ્યા, અંતરિક્ષમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ અને અજા એકાદશીના વ્રતના પ્રભાવથી તેને પોતાનું નિષ્કટંક રાજ્ય પાછું મળ્યું અને આ લોકમાં ઘણું બધું સુખ ભોગવી અને અંતે પોતાના પરિવાર સાથે સ્વર્ગ લોકમાં ગયા. આ વ્રત કરવાથી, વ્રત કથા વાંચવાથી અથવા તો સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.